જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગાજરનો હલવો બનાવવાનો છે. તેના માટે એક કિલો ગાજરને મેં ધોઈ લીધા છે. હવે આ ગાજરની આપણે છાલ ઉતારીશું પહેલાં અને પછી એને છીણ કરીશું. પહેલાં આપણે ડેટાના ભાગમાંથી કટ કરી લઈશું અને છાલ ઉતારી દેવાની છે. એકવાર તો મેં ગાજરને ધોઈ લીધા છે, હજુ એકવાર આપણે ધોઈ લઈશું. આ રીતે છાલ ઉતારી લેવાની, જેથી નસોના ભાગમાં જો ધૂળ કે માટી હોય તે નીકળી જાય. આ રીતે બધા ગાજરની આપણે છાલ ઉતારી લઈશું અને તેને પાણીમાં મૂકી દઈશું. બધા વોશ કરી લેવાના છે છાલ ઉતારીને. બધા ગાજરની છાલ ઉતારી અને વોશ કરી લીધા છે. હવે આપણે એની છીણ કરીશું. આ ગાજરના હલવામાં તમે મિક્સર જારમાં પીસીને પણ તમે કરી શકો છો અને આ રીતે છીણ કરીને પણ ગાજરનો હલવો બનાવી શકો છો. પણ ટ્રેડિશનલ રીતે જો તમારે ગાજરનો હલવો બનાવવો હોય તો આ રીતે છીણ કરીને જ બનાવો તો જ પરફેક્ટ બને છે. જો મિક્સર જારમાં તમે પીસી લેશો તો એકદમ ગ્રેવી ટાઈપ થઈ જાય છે. એટલે આપણે હવે લચ્છા કરવાના છે ગાજરના. આ રીતે બધી ગાજરની છીણ કરી લઈશું. બધી ગાજરની છીણ કરી લીધી છે. જો એકદમ લચ્છા થઈ ગયા છે ગાજરના. એક નોનસ્ટિક પેન લઈશું, એમાં મેં બે ચમચા જેટલું ઘી લીધું છે. ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે ગાજરની છીણને આપણે અંદર એડ કરી દઈશું અને પાંચથી સાત મિનિટ માટે તેને ઘીમાં શેકી લેવાના છે. ગાજરની છીણને ઘીમાં શેકી લઈશું આપણે છીણને. પહેલાં પાંચથી સાત મિનિટ માટે શેકી લેવાનું છે હાઈ ફ્લેમ પર. પહેલાં બધું સરસ મિક્સ કરી લઈશું અને સતત ચલાવતા જ રહેવાનું છે આપણે અને મિક્સ કરતા રહેવાનું છે, જેથી બધી છીણ બધી સાથે સરસ સંતળાઈ જાય ઘીમાં. સરસ ઘીમાં સંતળાઈ ગઈ છે આપણી છીણ. જો કલર પણ ચેન્જ થઈ ગયો છે. પાંચથી સાત મિનિટ સાતરશું ઘીમાં એટલે સરસ આપણી છીણ શેકાઈ જાય છે. હવે આંચને થોડી ફાસ્ટ કરી લઈશું, જેથી પાણીનો ભાગ હોય તો તે શોષાઈ જાય. હવે દૂધ એડ કરી દેવાનું છે. પાંચસો ગ્રામ જેટલું મેં દૂધ લીધું છે તે એડ કરી દઈશું. હવે ગેસની આંચ ફાસ્ટ જ રાખીશું અને સતત ચલાવતા રહીને આપણે દૂધના ભાગને બાળી દેવાનો છે. ત્યાં સુધી એને છીણને આપણે સાંતળી લેવાની છે દૂધમાં.
દૂધમાં સરસ કૂક થઈ જાય આપણી છીણ. સતત ચલાવતા જ રહીશું. આ પ્રોસેસ થોડી વધારે લાંબી હોય છે. જ્યાં સુધી એકદમ ડ્રાય ના થઈ જાય આપણું ત્યાં સુધી એને ચલાવતા જ રહીશું અને દૂધના ભાગને આપણે બાળી દઈશું ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેવાનું છે. જો થોડું ઘણું હજુ પણ છે દૂધ, ચલાવતા જ રહીશું અને કૂક કરી લેવાનું છે સરસ, જેથી છીણ સરસ આપણી દૂધમાં ચડી જાય. ખાંડ આપણે છેલ્લે જ એડ કરવાની છે, પહેલાં નથી એડ કરવાની. જો તમે દૂધ સાથે ખાંડને એડ કરી દેશો તો તમારી પ્રોસેસ કૂક કરવાની વધી જશે, એટલે પહેલાં આપણે દૂધના ભાગને બાળી દેવાનો છે, પછી જ ખાંડ એડ કરવાની છે. કોઈ પણ હલવો બનાવો તો પહેલાં આપણે ખાંડ નહીં એડ કરવાની, છેલ્લે જ એડ કરવાની. કૂક કરી લઈશું, એને મિક્સ કરતા રહીશું. એકદમ દૂધનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લીધું છે. જો દૂધનો ભાગ બધો જ થઈ ગયો છે. હવે ખાંડ એડ કરવાની છે. એક વાટકી જેટલી મેં ખાંડ લીધી છે તે એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું. હવે ખાંડમાંથી પણ પાણી છૂટશે. મિક્સ કરતા જ રહીશું. ખાંડ એડ કર્યા પછી પણ આપણે પાંચથી સાત મિનિટ સતત ચલાવતા રહીશું. હવે ઇલાયચી લઈ લઈશું. એક ચમચી જેટલી મેં ઇલાયચી લીધી છે. ડ્રાયફ્રૂટ કટ કરીને લીધા છે, દ્રાક્ષ, બદામ અને કાજુ તે એડ કરી દઈશું. ઝીણા ઝીણા કટ કરીને લીધા છે, એને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. હવે મેં મોળો માવો લીધો છે, પચાસ ગ્રામ જેટલો લીધો છે, તે એડ કરી દઈશું. માવો એડ કરી દીધો છે. હવે સરસ મિક્સ કરી દઈશું. મોળો માવો એડ કરવાથી આપણા ગાજરનો હલવો એકદમ ટેસ્ટી લાગે છે. એ ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો કરી શકો છો, ના એડ કરો તો પણ ગાજરનો હલવો ટેસ્ટી જ લાગે છે.
સતત ચલાવતા મેં પાંચથી સાત મિનિટ ખાંડ એડ કર્યા પછી મેં હલાવ્યો અને આપણો ગાજરનો હલવો એકદમ શાઇનિંગવાળો બનીને રેડી થઈ ગયો છે. જો, એકદમ દાણેદાર ટ્રેડિશનલ રીતે બનતો ગાજરનો હલવો બનીને રેડી થઈ ગયો છે અને મેં સર્વ કરી દીધો છે. એકદમ ટેસ્ટી એવો ગાજરનો હલવો બનીને રેડી છે. અને જો તમને મારી આ ગાજરના હલવાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો ગાજરનો હલવો બનીને રેડી છે. આ શિયાળામાં તમે જરૂરથી બનાવજો.